છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં સુવિધાનો અભાવ, જિલ્લા અધિક કલેક્ટરને આદિવાસી યુવાઓનું આવેદનપત્ર. તો સ્થાનિક આદિવાસી યુવાઓ દ્વારા છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં આરોગ્ય સુવિધાઓની અત્યંત કમી અને હોસ્પિટલ સ્ટાફના વર્તન મુદ્દે જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર અપાયું છે. આવેદનપત્રમાં જણાવાયા મુજબ, હોસ્પિટલમાં સીટી સ્કેન, સોનોગ્રાફી જેવી અગત્યની મશીનોનો અભાવ, ઇમરજન્સી કિસ્સામાં તાત્કાલિક સારવાર ન મળવી તેમજ જરૂરી ડો- ડોક્ટરો, ગાયનેકોલોજિસ્ટ, ઓર્થોપેડિક તથા જનરલ સર્જનની ખોટને કારણે દર્દીઓને વડોદરા અથવા તો ખાનગી હોસ્પિટલોમાં ખસેડવામાં આવે છે, જેના કારણે લોકો આર્થિક તથા માનસિક હાલાકી વેઠે છે.
આજરોજ છોટાઉદેપુર કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, જે જે કે આપણે છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ, જેમાં આરોગ્યની ખૂબ જ આરોગ્ય આરોગ્યની બાબતમાં ખૂબ જ કથળતી હાલત છે. જોઈએ તો પૂરતા ડૉક્ટરો નથી, જેવા કે ગાયનેક છે, ઈએનટી ડૉક્ટર છે કે પછી સર્જન ડૉક્ટરોની ખૂબ કમી છે. સાથે સાથે જરૂરી સાધનો, જે એક્સરે મશીન છે, સીટી સ્કેન મશીન છે, એમઆરઆઈ મશીન છે, એની સુવિધાઓ છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં નથી. તો સત્વરે એની સગવડ કરવામાં આવે. અને અહીંનો અહીંનો જે વિસ્તાર, જે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર પૂરેપૂરો સરકારી દવાખાના ઉપર નિર્ભર છે, તો એ સુવિધા વધારવામાં આવે અને જે ત્યાંના કર્મચારીઓ દ્વારા જે મિસબિહેવ કરવામાં આવે છે એ અંગે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી.
શું નામ તમારું?
રાઠવા જયદીપ, છોટાઉદેપુર.
આજરોજ અમે છોટાઉદેપુર કલેક્ટર ઓફિસ ખાતે આવ્યા હતા, જે છોટાઉદેપુર જિલ્લામાં સરકારી હોસ્પિટલ આવે છે અને એક ફરિયાદ બાબતે ત્યાં થોડું એમને મિસબિહેવિયર થાય છે અને યોગ્ય સારવાર તાત્કાલિક મળતી નહીં. એક સત્તર નવેમ્બરના રોજ એક બનાવ બન્યો હતો, ત્રણ યુવાનોનું એક્સિડન્ટ થયું હતું. ત્યારે અમે એને તાત્કાલિક સારવાર માટે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં લાવ્યા. તો એમના તાત્કાલિક સારવાર એટલે કે એમને ત્યાં અડધો કલાક જેવો થઈ ગયો, પણ એમને બેડ એકને નહીં આપ્યો અને એકને તો સ્ટ્રેચર પર ઊંઘાડ્યો, એકને નીચે બેહાડી રાખ્યો. એકને થોડું ઓછું હતું એટલે પાટાપિંડી કર્યું, બીજાને બી ચાર પાંચ ટાંકા લીધા, પણ એકને થોડો વધારે ઘા હતો હતો તો એ લોકો કહે કે આ તો ઓર્થોને બતાવવું પડે, ઓર્થો તો અત્યારે હાજર નહીં. પછી કીધું કે આ તો ફોન કર્યો ને બીજા સ્ટાફોને કે પૂછ્યું કે કોઈ છે કે નહીં, તો કે ઓર્થો છે પણ હાલ હાજર નહીં, પણ આને તો હજી વધારે ઘા છે એટલે આ તો સર્જનને બતાવવું પડે અને આપણે તો આખી ઉદયપુરમાં સર્જન નહીં હાજર, એટલે હું કે છે નહીં હોસ્પિટલમાં, તો તમારે સરકારી હોસ્પિટલમાં સારવાર જોઈતી હોય તો તમે વડોદરા એસએચજી ખાતે ફરીને કરો, ત્યાં લઈ જાઓ. તો તમારે ત્યાં જવું હોય તો હું તમને એમ્બ્યુલન્સ કરી આપું અને નહીં તો પછી કંઈ પ્રાઇવેટમાં લઈ જાઓ. તો પછી અમે પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા, તો ત્યાં તો અડધા કલાકમાં બ્લડ સેમ્પલ લઈ ગયા, એક્સરે કર્યો, પછી ટાંકા લઈ લીધા, એને ચૌદ જેટલા આવ્યા હતા એ. તો જે સુવિધા આપણે પ્રાઇવેટ હોસ્પિટલમાં છોટાઉદેપુરમાં જ એક કે બે કિલોમીટરની અંદર અડધા કલાકમાં મળી જાય છે, અને આપણે છોટાઉદેપુર જે જનરલ હોસ્પિટલ છે સરકારી, ત્યાં તો એક કલાક સુધી કોઈ સારવાર નહીં વધારે મળતી. ત્યાં તો આનું માથું પેલાના પર ફોડે અને પેલાનું માથું પેલા પર બિલ બનાવે એવું કરે.
જો છોટાઉદેપુર જિલ્લામાં કોઈ ખાણ ખનીજમાં નહીં આવે કે ડોલોમાઇટ, ફ્લોરોસ્પાર રેતી, તો તમને તાત્કાલિક દેખાય છે. તો એને તો તમે અત્યારે હાલમાં છોટાઉદેપુરના જે કવાંટ તાલુકો છે ને, એમાંથી અઠ્યાવીસ ગામડાને બી વિસ્થાપિત કરવાની વાત કરે છે. તો ખનીજ મળી આવે તો તાત્કાલિક તમે દોડી આવો. જે છોટાઉદેપુર જિલ્લો ફર્સ્ટ શું કે છવ્વીસ જાન્યુઆરી બે હજાર તેરથી બનાવ્યો છે અને આજે લગભગ એના બારથી તેર વર્ષ થઈ ગયા છે. તો આજ સુધી અમારા જિલ્લામાં જે જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ કહેવાતી, એમાં સર્જન કે ઓર્થો હજી સુધી કેમ નહીં આજે હાજર? તમારા જે વિસ્તાર છે એને તમે જો ખનીજ મળે તો તાત્કાલિક લઈ જાઓ, અને જે પ્રાથમિક સુવિધા મળવા જોઈએ એનાથી તમે કેમ વંચિત રાખો? ધારો કે અમને પ્રાથમિક સુવિધા તો મળવી જોઈએ, વધારે હોય તો અમે લઈ જઈએ, વાંધો નહીં, પણ જે ઇમરજન્સીમાં તાત્કાલિક મળવી જોઈએ એ તો સારવાર આપે મળેલી હોય તો બહુ સારું. તો અમે આજ રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે સારવારમાં કંઈક સુધારો થાય તો સારું એવું કરીને.
શું નામ તમારું?
મારું રાઠવા આનંદ કુમાર, રાયપુર ગામ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર.
કઈ ગામ?